કેમ છે મિત્રો? ઉંદેડો એટલે કે હેમ્સ્ટર કોમ્બેટ. હેમ્સ્ટર કોમ્બેટ એક એવી માઇનિંગ એપ છે કે જેને આખી દુનિયામાં હચમચાવી દીધી છે, કારણ કે એની પાસે માણસો જ એટલું છે કે વાત પૂછોમાં. એની પાસે એક અંદાજ મુજબ 30 કરોડ માણસો પડ્યું છે. હવે એ લોકોના કહેવા મુજબ ચાવી એક ઇમ્પોર્ટન્ટ ફેક્ટર છે. ગમે એ માઇનિંગ કરતા હોય કે હેમસ્ટર કોમ્બેટમાં, એને ચાવી ભેગી કરવી પડશે. ચાવી ઉપર આપણને એ જે ટોકન મળશે એને આપણે વિડ્રોલ કરવા હોય છે ને ત્યારે ચાવીનો ખૂબ જ ઉપયોગ આવશે, કારણ કે એ ચાવી વગર આપણને ટોકન નહીં આપે. એ ચાવી કઈ રીતે મેળવવી? ચાવી મેળવવા માટે આપણે ગેમ રમવી પડે. બાઇક રાઇડિંગ છે, બીજી 4 ગેમ બીજી એડ કરી દીધી છે અને ભવિષ્યમાં પણ એ લોકો વધારે એડ કરવાનું વિચારે છે, કારણ કે એ લોકો પાસે માણસો જ એટલું છે કે વાત પૂછોમાં. એક ગેમવાળા એને કરોડો અબજો રૂપિયા આપે છે, એટલે એ નાખવાના જ છે. અને હવે પહેલો સિઝન એનું એન્ડ થવા ઉપર છે અને એરડ્રોપ બહુ જ નજીકમાં છે. એરડ્રોપ હવે આવવાની તૈયારી જ છે. હવે વધુમાં વધુ 15 દિનની અંદર તો એ લોકો એનાઉન્સમેન્ટ કરી જ દેશે, કારણ કે એના એપ્લિકેશનની અંદર એરડ્રોપનો સેક્શનમાં વિડ્રોલનો ઓપ્શન પણ આવી ગયો છે. હેમ્સ્ટર કોમ્બેટ અત્યારે પ્રી માર્કેટમાં પણ લોન્ચ થઈ ગયું છે. પ્રી માર્કેટમાં અત્યારે એક ટોકનનો ભાવ છે 23 રૂપિયા, એટલે આપણને કદાચ 500 ટોકન મળે ને તોય સારો એવો આપણને પૈસા મળી શકે, કારણ કે એનો ભાવ હજી વધશે, કારણ કે એની પાસે કોમ્યુનિટી સારી એવી છે. અત્યારે દુનિયામાં ઘણા બધા હેમસ્ટર કોમ્બોટની પાછળ પડેલા છે. હેમસ્ટર કોમ્બોટે ટોન હારે ટાઈઅપ કર્યું છે, ટોન બ્લોકચેન. એ ટોન બ્લોકચેન ટેલિગ્રામની જ છે. ટેલિગ્રામની ટોન બ્લોકચેનમાં એની ખાસિયત એ છે કે એ છે ને ઓછી ફીમાં વધારે ટ્રાન્ઝેક્શન કરવા મળે છે. બાકી ઇથેરિયમને એ બધામાં બહુ જ વધારે ફી લાગે છે. હેમસ્ટર કોમ્બેટ છે ને મિત્રો, એની પાસે કોમ્યુનિટી 300 મિલિયનની છે એ લોકો કહે છે, એટલે આપણે અંદાજ મારીને તો 30 કરોડ, 30 કરોડની કોમ્યુનિટી છે. પણ આપણે બીવાની જરૂર નથી, કારણ કે એ તો એને ખાલી એમને બતાવ્યું છે કે અમારી પાસે 30 કરોડ છે. એના એક્ટિવ યુઝર માલિક ખાલી 50 મિલિયન જ છે. 50 મિલિયન એટલે આપણે અંદાજો મારીને આપણે હજી ગણતરી કરી છે એટલે 5 લાખ થાય, 5 કરોડ, સોરી 5 કરોડ થાય. 5 કરોડમાંથી એક્ટિવ યુઝર તો ખાલી બહુ ઓછા હશે. એક્ટિવ યુઝરમાં હું તમને કહું ને તો 1 કરોડ જેવું હશે. પણ 1 કરોડમાં આપણે જો મહેનત કરીને સ્માર્ટ વર્ક કરી તો આપણે 1 કરોડમાંથી 50 લાખની અંદર આવી જાય. 50 લાખની અંદર આવી તો બહુ સારો એવો એરડ્રોપ મળી શકે છે, કારણ કે એની પાસે બહુ સારું ફંડિંગ છે. એ અત્યારે યુટ્યુબમાંથી કમાય છે, ટેલિગ્રામમાંથી કમાય છે, ટ્વિટરમાંથી કમાય છે, બધામાં એ લોકોને વિશ્વાસ જ નથી આવતો કે અમે આટલા માણસો કઈ રીતે ભેગું કર્યું, કારણ કે એ વસ્તુ એને વિચારી જ નહોતી કે આટલા માણસો આવશે. કારણ કે સૌથી મોટા મોટા પ્રોજેક્ટ not coin હતો. Not coin બહુ સારો એવો પ્રોફિટ આપ્યો છે આપણને, પણ એ લોકોને વિશ્વાસ નથી આવતો કે હેમસ્ટર કોમ્બોટે 300 મિલિયનની કોમ્યુનિટી કઈ રીતે જનરેટ કરી. પણ એની પાછળ એનું લોજિક છે, કારણ કે એ લોકો ઇન્ટરનલ ગેમમાં જ એમ કહેતા હતા કે તમે રેફર કરો તો જ તમને વધારે પોઈન્ટ મળશે. એટલે એના કારણે એ લોકો બહુ માસ્ટર માઇન્ડ છે. એ 25 જણાની ટીમ છે મારા અંદાજ મુજબ, વધારે હોય તો આપણને ખબર નથી, ઓછી હોય તો આપણને ખબર નથી, પણ એ બહુ સારું એવું કામ કરે છે. એની પાસે બહુ માઇન્ડવાળા માણસો છે એ 25 જણા. અત્યારે કોઈને ખબર નથી 25 જણા ક્યાંના છે, કયા દેશના છે, ક્યાં રહે છે, ક્યાં શું કરે છે, પણ એ બધું આપણે ઓનલાઈન ડિજિટલી બધું વર્ક કરે છે અને એ બહુ પરફેક્ટ વર્ક કરે છે. હવે જો કદાચ હેમસ્ટર કોમ્બેટ બાયનાન્સમાં લોન્ચ થયો તો એની બૂમ અલગ જ લેવલની હશે. Not coin કરતાં પણ વધારે પ્રોફિટ આપશે, કારણ કે એ એના કહેવા મુજબ અમે એ કે 60% કોમ્યુનિટીમાં બાંટી દેવાના છીએ ટોકન, એટલે આપણે બધા માઇનર છીએ એને આપણને આપવાના છે. આ હેમસ્ટર કોમ્બોટ બહુ સારો એવો પ્રોજેક્ટ છે. જો એ બધાને ઇક્વલ પાર્ટમાં પૈસા આપે તો બહુ સારો પ્રોજેક્ટ છે. આપણે બધાને જોઈન્ટ કરવો જ જોઈએ હું તો કહું, કારણ કે એમાં વર્ક આપણે કંઈ રોકાણ નથી ને યાર. આમાં મોસ્ટ ઓફ આપણે રોકાણ કરીને પૈસા કમાવાની આશા રાખીએ, પણ જે વસ્તુમાં રોકાણ ન હોય એમાં આપણે ટ્રાય કરાય, કદાચ મળી પણ જાય. કારણ કે આ બધું વસ્તુ એવી છે કે ક્રિપ્ટોમાંથી ઘણા બધાએ પૈસા કમાણા જ છે, નથી કમાણા એવું નથી. એરડ્રોપ મળે એટલે આપણે ટોકન વિડ્રોલ કરીને અને ડાયરેક્ટ એક્સચેન્જમાં વેચી પણ શકીએ છીએ. અને જો એમાં બાયનાન્સમાં લોન્ચ થયું હોય એટલે તો એની વાત જ ના પૂછો, કારણ કે બાયનાન્સ આખા વર્લ્ડનું ક્રિપ્ટોનું પહેલા નંબરનું એક્સચેન્જ છે. એની પાસે ફંડિંગ જ એવડું છે, વાત પૂછોમાં. અત્યારે તમારે આ ટેલિગ્રામ બોટમાં જોઈન્ટ થવું હોય તો મારી નીચે ડિસ્ક્રિપ્શન છે એમાં આપણી લિંક મૂકેલી છે હેમસ્ટર કોમ્બોટની, તો તમે જોઈન્ટ થઈ શકો છો. એમાં કાંઈ નથી, અત્યારે આખી દુનિયા કરે જ છે હેમસ્ટર કોમ્બેટ. તમે સાંજે નવરા થાવ ત્યારે કરો, દિવસે નવરા થાવ ત્યારે કરો, તમને મોજ આવે ત્યારે કરો, ન કરો તો કાંઈ નહીં. આપણે ક્યાં રોક્યા છે?